હે લક્ષ્મી માતા, હું તમને દિલથી વિનંતી કરું છું, જે પણ ભક્ત અત્યારે આ વિડિયો જોઈ રહ્યો છે, જો તે ભક્ત વિડિયોને સાચા દિલથી લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખશે, તેના ઘરમાં ક્યારે ધનની કમી ન થવા દેતા. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આપણે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે બધા ભક્તો મંદિરમાં ઘંટડી વગાડતા હશે, પણ ભક્તો શું તમે જાણો છો તેનું મહત્વ શું છે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે મંદિરમાં ઘંટડી વગાડવાથી શું લાભ થાય છે અને શું ફાયદા થાય અને મંદિરમાં ઘંટડી વગાડવાથી કયા ગેરફાયદા થાય છે, એ બધી વાતો આજે આપણે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો અને મિત્રો, વિડીયો તમારા મિત્રો અને સગા સંબંધી સાથે જરૂર શેર કરજો, જેથી આ માહિતી તેમને પણ મળે. મિત્રો, ઘંટડી વગાડવાનું ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરામાં વિશિષ્ટ સ્થાન છે. તે માત્ર ધાર્મિક ચિહ્ન નથી, પરંતુ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ ઉપયોગી છે. ઘંટડી વગાડવાના મકસદ અને તેના પ્રભાવ વિશે આજે આપણે વાત કરીએ. ભક્તો, પહેલા જાણીએ પૂજા દરમિયાન ઘંટડી વગાડવાના લાભો વિશે. નંબર 1, આધ્યાત્મિક મહત્વ. ભક્તો, ઘંટડીના અવાજથી પરિસર પવિત્ર બને છે અને નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. ભક્તિ અને ધ્યાનમાં મનની એકાગ્રતા વધે છે, જે પવિત્રતાનો અનુભવ કરાવે છે. નંબર 2, મનને શાંતિ આપે છે. મિત્રો, ઘંટડીના અવાજનું મૌલિક ધ્વનિ માનસિક તાણને દૂર કરીને શાંતિ પ્રાપ્ત કરાવે છે. આ અવાજ મસ્તિષ્કના છઠ્ઠા અને સપ્તમ ચક્રોને ઉત્તેજિત કરે છે, જે ધ્યાન માટે ફાયદાકારક છે. નંબર 3, ધ્વનિ દ્વારા વૈજ્ઞાનિક મહત્વ. ઘંટડી વગાડતી વખતે ઉત્પાદિત ધ્વનિ લહેરો આશરે 7 સેકન્ડ સુધી રહે છે, જે મગજને શાંતિપૂર્ણ અવસ્થામાં લઈ જાય છે. આ અવાજ શરીરના કોષો અને નસોને ઉર્જાવાન બનાવે છે. નંબર 4, વાતાવરણ શુદ્ધ કરે છે. મિત્રો, ઘંટડીના ધ્વનિ તીવ્ર રીતે પરિસરની નકારાત્મક ઉર્જાઓને દૂર કરે છે. આ અવાજ પ્રાણી, પક્ષી અને કુદરત સાથે સંવાદિતા સ્થાપિત કરે છે. નંબર 5, એકાગ્રતા વધે છે. મંદિરમાં ઘંટડી વગાડવાથી મન શાંતિ પામે છે અને ભગવાન પ્રત્યે ભક્તિ વધે છે. આધ્યાત્મિક ક્રિયાઓ માટે મન તૈયાર થાય છે.
નંબર 6. આધુનિક વિજ્ઞાન સાથે જોડાણ. ઘંટડી બનાવતી વખતે ખાસ પ્રકારની ધાતુઓ વાપરવામાં આવે છે, જેનાથી અવાજની લહેરોમાં ઉર્જા નિર્માણ થાય છે. આ અવાજ માઇક્રોબ્સ અને વાયરસ દૂર કરવામાં પણ મદદરૂપ છે. મિત્રો, હવે આપણે જાણીએ ઘંટડી વગાડવાના ગેરફાયદા. ઘંટડીના અવાજના ગેરફાયદા ઘણા ઓછા છે, પણ કેટલાક ખાસ સંજોગોમાં ધ્યાનમાં રાખવું જરૂરી છે. નંબર 1. અતિશય અવાજ હાનિકારક બની શકે છે. મિત્રો, ઘંટડીને ખૂબ જ ઊંચા અવાજે અથવા લાંબા સમય સુધી વગાડવાથી મગજના નસ પર તણાવ ઊભો થઈ શકે છે. ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધ લોકો માટે અવાજ થોડુંક અવ્યવસ્થિત બની શકે છે. નંબર 2. અયોગ્ય રીતે વાપરવું. દોસ્તો, ઘંટડીને ઔપચારિક રીતે અથવા મનોરંજન માટે વગાડવી તેના મુખ્ય ધ્યેયને ખોરવી શકે છે. ઘંટડીનો ખોટો ઉપયોગ મંદિરમાં શાંતિ ભંગ કરે છે. નંબર 3. વિશેષ પરિસ્થિતિઓમાં અવાજથી તકલીફ, જેમ કે માઇગ્રેન અથવા મગજના તણાવ સાથે સંકળાયેલા લોકો માટે ઘંટડીનો અવાજ અસહ્ય થઈ શકે છે. મિત્રો, હવે જાણીએ વિજ્ઞાન અને ઘંટડીનો શું સંબંધ છે. ઘંટડી વગાડતી વખતે ઉપજતા ધ્વનિની તીવ્રતા આશરે 2000થી 3000 હર્ટ્ઝ હોય છે, જે માનસિક તણાવને ઓછું કરે છે. ધાતુઓમાંથી પ્રસારિત થતી ધ્વનિ શરીર પર થેરાપ્યુટિક અસર કરે છે, જે હેલ્થને પ્રોત્સાહન આપે છે. મિત્રો, ઘંટડી વગાડવાના ધાર્મિક મતલબ. ભગવાનની ઉપસ્થિતિને જાણવી એ ઘંટડી વગાડવાનો મુખ્ય હેતુ છે. ઘંટડીના અવાજને દૈવિક અવાજ ગણવામાં આવે છે, જે ભક્તને અનહદ નાદ જોડે છે. પરંપરાગત માન્યતાઓ. ઘંટડીના અવાજને પ્રાર્થનાના આરંભનું પ્રતીક માનવામાં આવે છે. તંત્રી, સૂર્ય અને પંચમહાભૂત તત્વો સાથે તેનો સીધો સંબંધ છે. મિત્રો, ઘંટડી વગાડવાનું મૂળ હેતુ ધાર્મિક ક્રિયાઓમાં મનના સમર્પણને પ્રગટ કરવાનું છે. તેની સાથે સંકળાયેલી આધ્યાત્મિકતા અને વૈજ્ઞાનિક અસર આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે. જો ઘંટડી યોગ્ય રીતે અને યોગ્ય પરિસ્થિતિમાં વગાડવામાં આવે તો તે ઘરના અને આસપાસના વાતાવરણને પવિત્ર અને શાંતિમય બનાવે છે. મિત્ર, એક ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે.
નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે.